વાપી જીઆઈડીસીના થર્ડ ફેઝ વિસ્તારમાં આવેલા કોચરવા વડિયાવાડ ખાતે ઉપસ્થિત શ્રી મહાફલેશ્વર મંદિરના પરિસરમાં હરિઓમ મિત્ર મંડળ દ્વારા જલારામ બાપાના જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને જલારામ બાપાના આશીર્વાદ પણ પ્રાપ્ત કર્યા હતા. સવારના સમયે જ જલારામ બાપાની પૂજા, આરતી, ભજન કીર્તન સાથે કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મંદિરના પ્રાંગણમાં ભક્તિભાવનો માહોલ છવાયો હતો. ત્યારબાદ તમામ ભાવિકો માટે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન હરિઓમ મિત્ર મંડળના પ્રમુખ શ્રી ધીરુભાઈ પટેલ અને તેમની ટીમના સંકલન હેઠળ છેલ્લા અનેક વર્ષોથી સતત કરવામાં આવી રહ્યું છે. દર વર્ષે વધતી જતી ભક્તોની ઉપસ્થિતિ આ કાર્યક્રમ પ્રત્યેની લોકોની અડગ શ્રદ્ધા અને જલારામ બાપા પ્રત્યેના અખંડ ભક્તિભાવને પ્રતિબિંબિત કરે છે.
જલારામ બાપા કી જલારામ બાપા કી જલારામ બાપા કી.
આસન પર પાછા જલેન સતલીકૃત્ય. અહીંયા પાછળ પાછળ ચમચીમાં પાણી લઈ લો અને આરતી થાય પછી પાણી મૂકતા મૂકતા હોય. કોઈ એક જણ કરો, કોઈ વાત નહીં. ડાબા હાથ. આનંદન આરતી કરીએ કરુણાનંદન, વ્યાપે સિદ્ધ માયા, જય દેવ જય દેવ સત્યનારાયણ દેવ.